લખપતિમાં સૌ પ્રથમ વખત આઠ જુલાઈથી શરૂ સનાતની માસ ઉજવણી અંતર્ગત યોજાયેલી શિવ મહાપુરાણ કથાના કારણે સમગ્ર કચ્છ જિલ્લો ધન્ય બન્યો છે તેમ જણાવાયું હતું કથાના સાતમા દિવસે લેટે હનુમાન પ્રયાગરાજ વાગંબરી મઠના

ચાતુર્માસ કર્યા હતા ચાતુર્માસ પોતાનો આ સોળમો ચાતુર્માસ સંતો તેમજ અહીંના લોકોથી પૂર્ણ થયો છે સાથે તેમણે જણાવ્યું કે આપણે મનુષ્ય દેહ મળ્યો છે ત્યારે સત્કર્મો ભાથું ભરી લેવું જોઈએ અહીં ચાલી રહેલ માં બગલામુખી તેમજ મહાપુરાણ કથા સાથે સનાતની ઉજવણીનું આવતીકાલે સોમવારે સમાપન થશે કથાના સાતમા દિવસે રાજસ્થાન મેવાડ શ્રી શંભુદ દશનામ પંચનાથ જૂના અખાડ સાંગવા ધોના મહંત દિગંબર પૂજ્ય રાજપુરીજી બાબા પુનરાજપીર સંસ્કારધામ લિફરીના પૂજ્ય હરિસંઘ દાદા ચાતુર્માસ મહાકાલ સર્વ સમાજ સેવા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ મહંત રઘુનાથ ગિરિજી મહારાજ સહિત મોટી સંખ્યામાં સંતો આગેવાનો તેમજ લોકોએ કથા શ્રવણ સાથે મા બગલામુખીના દર્શનનો લાભ લીધો હતો પશ્ચિમ કચ્છ દશનામ ગોસ્વામી સમાજના સહયોગથી ચાલી શિવ મહાપુરાણ કથા સાથે અહીં ચાલતા આ ધાર્મિક મહોત્સવ કાર્યક્રમની આયોજન વ્યવસ્થા નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સમિતિના સેવક સભ્યો દ્વારા સંભળાવવામાં આવી હતી દીપક પ્રીમિયમ સ્ટ્રોન ટી તહેવારોનો ઉપહાર એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસ સો વરમોરાના 6 કન્ટેનર તદ્દન ફ્રી કસ્ટમર કેર ડબલ નાઇન